તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં ને? મજામાં જશો આપણા વ્લોગ જોતા હોય એટલે. તો હું આવી ગયો છું ફરી એકવાર લોંગ વિડીયો લઈને. તો હું આજે જવાનો છું સિદસર ઉમિયાજી માતાજીના મંદિરે. ત્યાંના વ્યૂ અને ત્યાંનું મંદિર અને ત્યાંના લોકેશન ભાઈ એક નંબર મસ્ત લોકેશન છે. તમને જોવાની પણ મજા આવશે અને હું માતાજીના દર્શન પણ તમને કરાવીશ. તો સૌથી પહેલાં હું જાઉં છું જામજોધપુર, કેમ કે મારે જામજોધપુર કોમ્પ્યુટરનો ક્લાસ છે. તો હું પહેલાં ક્લાસીસ પતાવીશ અને તે પછી હું જઈશ જામવાડી મારા ભાઈ કાનાના ઘરે, અને ત્યારબાદ હું ને મારો ભાઈ કાનો અમે બંને નીકળી જઈશું સિદસર તરફ જવા માટે. તો હું તમને મળું સીધો જામજોધપુર જઈને. તો મિત્રો આવી ગયો છે મારો ભાઈ કાનો અને અમે બે નીકળી ગયા છીએ સિદસર જવા માટે. તો હવે સિદસર જઈને હું તમને બધું લોકેશન ને બધું બતાવું અને ત્યાં ઉમિયાજી માતાજીનું મંદિર છે, તો હું તમને ઉમિયાજી માતાજીના દર્શન કરાવીશ અને હું પણ દર્શન કરીશ અને ત્યાંના લોકેશન તમને બતાવીશ. તો હવે અમે બે ભાઈઓ નીકળી ગયા છીએ સિદસર જવા માટે. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ સિદસર ઉમિયાજી માતાજીના મંદિરે. તો તમે જોઈ શકો છો અહીંનો વ્યૂ મસ્ત છે અને આપણી ફોર વ્હીલ છે અને અમે પહોંચી ગયા છીએ ઉમિયાજી માતાજીના મંદિરે. તો હવે અંદર જઈને હું તમને લોકેશન વોકેશન બધું બતાવું અને ત્યાંનો વ્યૂ મસ્ત છે, એકદમ મસ્ત વ્યૂ છે. અને અહીંનો ગેટ પણ તમે જોઈ શકો છો કે એક નંબર મસ્ત ગેટ છે, તમે જોઈ શકો છો. અને હું હવે અંદર જાઉં છું, તમને માતાજીના દર્શન કરાવીશ અને ત્યાંનો બધો વ્યૂ દેખાડીશ. અને હવે હું બેસી જાઉં છું પાછો ફોર વ્હીલમાં આપણા ભાઈની. હાલ જાવ. આન. તો મિત્રો તમારો ભાઈ ફોર વ્હીલની સનબારીમાંથી નીકળી ગયો છે બારે અને તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો, કેવો મસ્ત વ્યૂ છે. અમારો કાનભાઈ ફોર વ્હીલ હાકે છે.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઉમિયાજી માતાજીના મંદિરે સિદસર. તો તમે અહીંનો એક વખત પેલા વ્યૂ જુઓ, કેટલો મસ્ત છે. તો મિત્રો, હવે હું જાઉં છું ઉમિયાજી માતાજીના દર્શન કરવા. તો તમને ત્યાં જઈને વ્યૂ બતાવું અને માતાજીના દર્શન કરાવું. હું પણ કરી લઉં. જો ત્યાં વિડીયો ઉતારવા દેતા હશે તો હું તમને દર્શન કરાવીશ, બાકી તો દર્શન નહીં કરાવી શકું. તો હવે જઈએ છીએ માતાજીના દર્શન કરવા. તો બ્લોગમાં બન્યા રહો આગળ. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે. તમે અહીંનો ખાલી એક વખત વ્યૂ જોવો ગાઈસ, કેટલો મસ્ત વ્યૂ છે. આ છે આપણું મંદિર, ત્યાં આપણે દર્શન કરવા જશું. આ છે આપણું મંદિર અને ત્યાં આપણે દર્શન કરવા જવાના છીએ. તો મિત્રો, ચાલો હું તમને દર્શન કરાવું અને હું પણ દર્શન કરી લઉં. ઉમિયાજી માતાજીનું મંદિર છે અને ત્યાં દર્શન કરવા દેતા હોય, જો કે દર્શન તો કરવા જ દેતા હોય, પણ વિડીયો ઉતારવાની મનાઈ હોઈ શકે છે. પણ હું તમને ત્યાં જઈને મળું, દર્શન કરવા દે છે કે નથી દેતા. મિત્રો, એક વખત તમે મંદિર જોઈ લ્યો ખાલી, કેટલું મોટું છે મંદિર. અને હવે હું જાઉં છું માતાજીના દર્શન કરવા. માતાજીનું મંદિર છે ગાઈસ, તમે જોઈ શકો છો. ચાલો હું તમને દર્શન કરાવું મંદિરના.
તો મિત્રો, માતાજીના દર્શન કર્યા બાદ અમે નીકળી ગયા બહારની તરફ અને બહારની તરફ વરસાદ ચાલુ થઈ ગયો હતો, તો અમે થોડી વાર મંદિરમાં જ થોભી ગયા. તો મિત્રો, અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો હતો અને વરસાદ રહી ગયો છે, તો હવે અમે જઈએ છીએ ઓલી બાજુ. હું તમને ત્યાં જઈને ત્યાંનો વ્યૂ બતાવું. બસ અમે નીચે સીડી ઉતરીએ છીએ. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો તમે બધા.
A few moments later.
તો મિત્રો, આ તમે જોવો, અહીંથી તમારી જ્યાં લગન નજર પહોંચે ત્યાં લગન બેસવાનું છે અને મસ્ત જગ્યા છે બેસવાની. અત્યાર સુધી વરસાદ હતો એટલે મેં વ્લોગ બંધ કરીને હું અહીંયા બેસી ગયો હતો. તો આ તમે વ્યૂ જોવો અહીંનો, કેટલો મસ્ત વ્યૂ છે ગાઈસ. અને મિત્રો, આ જે ગેસ્ટ હાઉસ છે ત્યાં કોઈ લોકો અહીંયા રાતે આવ્યા હોય તો રાત રોકાવી હોય તો તેના માટે ગેસ્ટ હાઉસ બનાવેલ છે અને આગળ એક ભોજનાલય છે, તો ત્યાં જમવાનું પણ મળી રહે છે તમને. રાતે, બપોરે, સાંજે ગમે ત્યારે તમે અહીંયા આવો અને રોકાવ તો ગેસ્ટ હાઉસની સુવા બેસવાની જગ્યા મળી રહે છે અને જમવાની પણ સુવિધા અહીંયા મળી રહે છે. તો હું તમને ગેસ્ટ હાઉસ થોડોક પાસે જઈને બતાવું, પાસે જઈને બતાવું. મિત્રો, આ મંદિર છે. તો મિત્રો, હું તમને એક મસ્ત મહાદેવની શિવલિંગ બતાવું. તમે મહાદેવની શિવલિંગ જુઓ, કેવી સરસ મજાની અહીંયા ગોઠવણી કરી છે આ લોકોએ. અને મસ્ત શિવલિંગ અને આજુબાજુમાં હરફ ગોઠવા છે અને મતલબ સાપ ગોઠવા છે. અને રાતનો વ્યૂ તો અહીંયા એકદમ મસ્ત આવે છે. હરફના મોઢામાંથી પાણીના ફુવારા થાય છે અને ડાયરેક્ટ શિવલિંગ માથે જાય છે. અરે મસ્ત એટલે મસ્ત વ્યૂ આવે છે, તમને હું બતાવું. તો મિત્રો, તમે જોયું ને કેવી મસ્ત વ્યૂ શિવલિંગ છે અને એની ગોઠવણી પણ મસ્ત કરી છે. રાતે એમાં લાઇટો પણ થાય છે અને પાણીના ફુવારો પણ થાય છે. તો હવે મિત્રો, અમે થોડીક વાર અહીંયા આરામ કરશું. અહીંયા થોડીક વાર બેઠા અને વ્યૂ મસ્ત છે એટલે અમે થોડીક વાર બેઠા અહીંયા. તમે જોઈ શકો છો, અહીંયા બેહવાનું પણ આ મસ્ત છે અહીંયા ગોઠવણી. અને પછી જઈએ અમે ડેમ બાજુ. અમારા કાનભાઈ થોડીક એડવાઇસ આપે છે બ્લોગમાં.
ડેમની થોડીક મુલાકાત લઈએ.
ડેમની થોડીક મુલાકાત લઈએ અને તમને પણ ડેમ બતાવીએ અમે કે કેવો છે.
તો મિત્રો, તમે એનો વ્યૂ જોઈ શકો છો અને હું હવે તમને બતાવું એક મસ્ત વ્યૂ, અહીંનો નદીનો વ્યૂ છે, સિદસર નદીનો વ્યૂ છે, હું તમને બતાવું. તો તમે જોઈ શકો છો, આ સિદસર નદીનો વ્યૂ છે. હા, જો મિત્રો, અહીંથી મંદિરનો સીન એકદમ મસ્ત આવી રહ્યો છે અને તેની જ પાછળ અહીંયા ભોજનાલય છે અને એક લગ્ન હોલ છે. તો અહીંયા તમે આ ગેસ્ટ હાઉસ છે, તેની જ બાજુમાં અહીંયા ભોજનાલય છે. તો તમે અહીંયા રાતે રાતે રોકાવ ગેસ્ટ હાઉસમાં, તો અહીંયા જમવાની પણ સુવિધા મળી રહે છે. અને હવે આ છે મંદિર અને હવે અમે જઈએ છીએ બહારની સાઈડ. તો તમે બન્યા રહો વ્લોગમાં. તો આજે ઉમિયાજી માતાજીની ઓફિસ અને બધું કાર્યાલય ને એ બધું અહીંયા છે. જો કે મને કંઈ ખબર નથી બહુ જાજી અહીંની કે અહીંયા શું છે શું નથી. અને ગાઈઝ, અહીંનો વ્યૂ એટલો મસ્ત છે, એટલો મસ્ત છે કે તમે અહીંયા આવશો એટલે તમને મજા આવી જશે. તો તમે એકવાર અહીંયા આવીને આ બધો વ્યૂનો આનંદ લ્યો અને તમને જોવાની બહુ મજા આવશે. અને ફોટોગ્રાફીનું તો અહીંયા એટલું બધું લોકેશન છે ને કે તમે વાત જ ન પૂછો. તો તમે જોઈ લ્યો તમારી જ નજરે કે અહીંનું ફોટોગ્રાફીનું વ્યૂ કેટલું મસ્ત છે, તમે જોઈ શકો છો. અને ગાઈઝ, હું અહીંથી જતો હતો તો આ બે જણા અહીંયા માથે ચડ્યા છે, કોણ છે એ ખબર નથી. ત્યાંથી જો પડ્યા ને તો ટાટિયા બાટિયા હાજા નહીં રહીએ એને કઈ. હવે ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ અહીંયા. તો હવે અહીંયા અમે ફોટોશૂટ કરશું આપણી ફોર વ્હીલ પડી જેમાં, અને અમે અહીંયા ફોટોશૂટ કરીને અમે પછી નીકળશું બહાર. હે, જમવાની પણ સુવિધા છે, જેને પંજાબી બધું એવું બધું ખાવું હોય એને. જો કે આપણે તો રહ્યા સાદા માણા, એટલે આપણે તો રોટલો ને શાક મળી જાય એટલે બસ છે. અને હવે અહીંયા આપણે કરશું ફોટોશૂટ અને વિડીયો શૂટ થોડો થોડો. જો ગાઈસ, ધજા છે અહીંની સિદસરની. તો મિત્રો, તમને મારો આ વ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં થોડુંક જણાવજો અને અહીંયા એકવાર મુલાકાત લેજો, તમને મજા આવશે. અહીંનું લોકેશન જોઈને તમને મજા આવશે અને એક નંબર વ્યૂ છે અહીંનો. ફોટા પાડવાની પણ મસ્ત જગ્યા છે, બેસવાની પણ મસ્ત જગ્યા છે અને ફરવા લાયક તો એક નંબર જગ્યા છે. તો તમે અહીંની એકવાર મુલાકાત લેજો, જરૂર ને જરૂર મુલાકાત લેજો. હું ફરી ફરીને એક જ વાત ઉપર આવું છું કે તમે મુલાકાત લેજો, મુલાકાત લેજો. હું એક કારણે કહું છું કે અહીંયા તમે એકવાર આવશો ને એટલે તમને મજા આવી જશે કે ના છે એમ, તમારું દિલ ખુશ થઈ જશે અહીંયા આવીને. તે માટે હું તમને કહું છું કે અહીંની તમે મુલાકાત લેજો. તો હું ફોટોશૂટ કરી લઉં ને થોડીક વાર પછી તમને મળું.
તો ફાઇનલી મિત્રો, હવે અમે નીકળી ગયા છીએ અમારા ઘર તરફ જવા માટે. તો હવે હું જાઉં છું મારા ઘરે. સિદસરની મુલાકાત તો અમે લઈ લીધી અને ત્યાંના વ્યૂ અને વ્લોગ બધું બનાવી લીધું છે. અને આ વ્યૂ જોવો તમે ગાઈસ, વયો ગયો ઈ. હવે એ આવતા નેક્સ્ટ વ્લોગમાં ક્યારેક લેશું, અહીંયા આવશું તો આપણે. અને હવે હું નીકળી ગયો છું મારા ઘર તરફ જવા માટે. તો હવે રસ્તામાં જે વ્યૂ મસ્ત આવશે તો હું તમને બતાવીશ. અને હવે તમને મળું હું થોડી વાર પછી. ફાઇનલી મિત્રો, હું આવી ગયો છું પાછો મારા ઘરે. તો આજનો વ્લોગ બહુ મોટો થઈ ગયો છે, તેથી હું અહીંયા જ એન્ડ કરું છું. મારે કંઈ વધારે બોલવું નથી. તો જો તમને મારો વિડીયો જોવો ગમતો હોય તો મારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને જેમ બને એમ વધુમાં વધુ શેર કરો. તો આપણે મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં.